તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો ફરી થયા નહીં ધોઈને તૈયાર થઈને ગામમાં આવી ગયા છીએ અને પેલા વ્લોગમાં બતાવ્યું એવું તમને આરે વ્લોગમાં પણ બતાવશું, તો વ્લોગમાં બને રહેજો. જો આપણા મંદિરે આવી જઈએ સાહેબ, આ છે સધીમાનું મંદિર, આ છે મેલડીમાનું, અને આપણે સાવાની જ જગ્યાએ બેહ્યો જો પેલે વખત બેહ્યો તો ને એટલે જ.
જય માતાજી, ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. બેહ્યા છીએ હતા તો શું કરવાનું, નવરા બેઠા, હાથમાં ઘેર જાય આવી.
તો ગામમાં નહીં ધોઈને તૈયાર થઈને આવી જઈએ. જો આ છે ખોડિયારમાંનું મંદિર. તો આપણે ખાવા બેસીએ છીએ. જો તો ગાઈસ, આપણે ખાઈ બાઈને અમે ગામમાં આવી જઈએ. તો રાતે ઠંડી પડે છે બધા, પછી તાપવા માટે લાકડો લેવા જવાનું હ. સાયકલ લઈને તૈયાર થઈ જઈએ. જુઓ, સાયકલ લઈને જઈએ છીએ આમાં લાકડો કાપવા. તો દોતી બોતી ગહીને પછી નીકળીએ. વ્લોગમાં બને રહેજો, આગળ બતાવીએ. જુઓ જુઓ ભાઈ, વેપારી આવી ગયા. તો મિત્રો, લાકડો લેવા માટે આપણે તૈયાર થઈ જઈએ. તાપવા માટે લાકડો લેવા જવાનું, દોતી ગહીએ છીએ. જુઓ,
હા, મટન મારા.
જો પતંગ પણ ચગી જાય છે, બે ચગી. એ કપણી હો કાળી નહીં શેકની ભેગી થઈ આવી ભાઈ. બીજી સાયકલ આવી જઈએ. જો એ કાલે સાયકલ અને અમે સાંજે
જય માતાજી, જય માતાજી.
લાકડો કાપવા લાકડો કાપવા નોકરી
નોકરીનો ટાઈમ થઈ ગયો, નોકરી જવાનો ટાઈમ થઈ ગયો.
ટોરેન્ટમાં.
પણ મેન ચેનલમાં સપોર્ટ કરી તો હતો ના.
નોકરી તો કરવી પડે બધું કોમ તો કરવું જ પડે. કોમ વગર તો કર્યા વગર તો સીધી છે નહીં. એટલે દરેક સબસ્ક્રાઈબર મિત્રોને કહેવાનું, સપોર્ટ કરો એ તો બધું રાગી રાગી થાય. ચેનલ થઈ જાય એટલે મારા બીજી ચેનલ લોન્ચ કરવી છે, તો હું તમે એમાં સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો ચેનલને. જય માતાજી.
તો ગાઈસ, આપણે જોઈ લો તલાવમાં આવી જઈએ. આ છે મારા શંકર ભગવાનનું મંદિર, બળિયાદેવનું મંદિર જોડે જ છે. જુઓ, મંદિર છે આર્યું. અને તલાવ બતાવીએ આગળ. તો આર્યું છે તલાવ મિત્રો, જુઓ અમારા ગામનું છે ને, કેવું છે કોમેન્ટ કરજો. તો ગાઈસ જુઓ, તલાવ અમે આ જગ્યાએ નાહવા આવતા હતા. આ છે અહીંથી પાણી આવે કેનલનું, અને અમે નાહવા આવતા હતા વૈકન. જુઓ, અત્યારે તો બધું પાણી ગંધેરું થઈ ગયું, પહેલાં બહુ ચોખ્ખું હતું. જો જોઈએ હતા તો મિત્રો બાવળિયા છીએ આવા સૂકો લાકડો તો હજુ મળ્યો નહીં.
લાકડો લેવો લેવો પણ ભલે અંદર
હમ
કોઈ કોઈ આવ્યો.
બસ તાર. ગાઈસ, આ સી જુઓ બકરો માટે પેલું એ પાડી પાલી બાવળિયાની વાસી ગતર. જો આ બકરો એવાને બોલાવે એટલે આવી ગયો. જો
અરે બોલી ગયા
જો આવી ગયો,
લાગ્યું
જોજો આમાં બધી. તો ગાઈસ જોઈ લો બકરો આવી ગયો છે, પાલી લે ઉપરથી બાવળિયાનું પાલી ખાવા આવી ગયો બકરો. જો
તલાવમાં આવી ગયો અને લાકડો ઉધવી થાકી છે, પણ અમે એવું થાય ને કે તલાવમાં જવું પડે.
તલાવમાં પડવું પડે, તરીને જવું પડશે.
અને અંદર ઉતર્યા વગર લાકડો આવ્યો લાગતો નહીં.
તલાવ તરીને જવું પડશે, તાર મજા આવશે.
પણ આજ નક્કી કર્યું લાકડો લીધા વગર ઘેર જવું નહીં.
ધોળું હોય ને એ ધોળામાં પહેરી રહે તો એટલે એક બે મચ્છી મળી જાય, સમજે એવું હોય.
હા,
આ કાળી બતકો જો થોડી વાર ઉપર તરે પછી અંદર ડૂબાઈ.
તો ગાઈસ જો હલવાણા થળિયું બાયન કાઢતા હતા પણ આવી ગયું નીચે ખાડામાં.
હલવાણી
અમે અહીંથી બાયન કાઢવું કાઢવું છે ને હારતું નહીં.
તૈયાર હોય એટલે
હા, કોફી ગયા બે જણ.
તૈયાર હોય એટલે આપણું કાઠું.
જો આ ખાડો હોય એમાં પડવાની તૈયારી જ છે. જો મોય તો પડી જ જતો હે, ધક્કો રાખે તો હે.
તો ભાઈ જુઓ, કાપવાનું ચાલુ કરી દીધું હો. પેલી ગોટ તો મોય અંદર પડી છે ખાડામાં.
લીલું કુ
હમ
લીલું
જોઈ લેજો.
લીલા હે.
તો તો ભાઈ શું કરવાનું, બે લીલો જ છે પાણી ને એટલે.
કોણે તો કોથળી લાવી પડે. પેલા તો કોથળી લે. બીજું કરીએ કે કૂતરો વાળીએ.
તો ધાબા પર આવ્યા હતા, બધા પતંગ ખાલી કરી દીધા. અમારો છેલ્લો પતંગ વધ્યો જો. હા રહ્યો, આ ચગાવો. લાકડો લેવા ગયા, આ બધું ખાસ્યું ખાસ્યું કોમ કર્યું આજ તો. જો પતંગ નીચે ઉતારી દીધો. તો હજુ બધા ભાઈબંધો રાતે તાપવા આવી એટલે બતાવીએ તમને, વ્લોગમાં બન્યા રહેજો આગળ. તો ગાઈસ આપણે જોઈ લો, રાત પડી જઈએ, ઘેર આવી જઈએ એમાં પતંગ ચગાવીને. તો ઘેર બેસીએ ખાટલામાં. જો ત્યાં કુકલી જાય. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. હજુ તો તાપવા બાપા જઈએ રાતે હોજી તે બતાવીએ તમને બીજા ભાઈબંધો. તો ગાઈસ આપણે જમી બમીને અમે તાપવા આવી જઈએ. જુઓ ત્યાં જઈને તાપીએ. આપણે બપોરે લાકડો લાવ્યા હતા ને રહ્યો. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ એ પણ કરી દેજો. જય માતાજી.